D N T V, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના ચાંદણગઢ ખોડલ ધામ સહિત વિવિધ સ્થળોએ ગરબા ગ્રાઉન્ડમાં નવરાત્રિની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચાંદલગઢ ગરબા ગ્રાઉન્ડમાં પ્રથમ નોરતે ગાયક કલાકાર શરીફ મીર ગરબા ગ્રાઉન્ડમાં ગરબાની રમઝટ બોલાવશે. ખોડિયાર યુવક મંડળ દ્વારા છેલ્લા વીસેક વર્ષથી નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તમામ તૈયારીઓ કરી દેવાઈ છે. ગરબા મહોત્સવમાં શહેરા સહિત પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લામાંથી ખેલૈયાઓ મોટી સંખ્યામાં ગરબા રમવા આવતા હોય છે. દરરોજ જુદા જુદા ગાયક કલાકારો પણ પોતાના મધુર અવાજથી દેશી ગીતો ગાઈને ખેલૈયાઓના મન મોહિત કરે છે. નવરાત્રિના નવે નવ દિવસ માતાજીની પૂજા અર્ચના તેમજ આરતીમાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે અને આરતી બાદ ગરબાની શરૂઆત કરવામાં આવે છે. ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી માની આરાધના કરતા હોય છે. મહત્વનું છે કે અહીં કુદરતી રીતે પથ્થરોની શિલાઓથી સિંચાયેલા ડુંગર વચ્ચે વર્ષો જૂનું મા ખોડિયારનું મંદિર આવેલું હોવાથી ખેલૈયાઓ દૂર દૂરથી ગરબાની મોજ માણવાની સાથે ખોડિયાર માના દર્શન માટે આવતા હોય છે.
જય માતાજી મિત્રો, હું છું સિંગર શરીફા મીર અને તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના પહેલા નોરતે હું શહેરા ચાંદણગઢ ખોડિયારમાના મંદિરે આવું છું, તો તમે પણ બધા આવો, આપણે સાથે મળીને ગરબા ખેલી અને માં ખોડલને યાદ કરીને ગાવો. ત્યારે હો સાત સાત બે નડીઓમાં ખોડલ કહેવાય, સાત સાત બે નડીઓમાં ખોડલ કહેવાય, એવી પાવન ધરણીમાં માડી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય, એવી પાવન ધરણીમાં માડી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય. જય માતાજી.